નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે આવનારા દિવસના માવઠાના વરસાદ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે છેલ્લા ઘણા દિવસ પહેલા આપણે એક માહિતી આપી હતી કે 7થી 11 જાન્યુઆરી વચ્ચે રાજ્યના હવામાનમાં પલટો આવશે અને અમુક જગ્યાએ માવઠું જોવા મળશે. એ જ મુજબ જોવા જઈએ તો હવે દિવસો ખૂબ નજીક આવી ગયા છે અને 8 અને 9 જાન્યુઆરીના રોજ રાજ્યના ઘણા વિસ્તારમાં માવઠું થશે. ત્યારે હું ચોક્કસથી જણાવી દઉં કે અમુક ફેરફારોને કારણે સૌરાષ્ટ્રવાસીઓએ પણ અહીંયા સાવચેત રહેવાની જરૂર છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોમાં વરસાદ થશે. જોકે આ માવઠું છે એકદમ હેવી માવઠું નથી, 26 નવેમ્બરે થયું હતું એવું હેવી નથી, છૂટાછવાયું અને સામાન્ય માવઠું હશે. હવે ચોક્કસથી આપને જણાવવાનું છે, જેવી રીતે દક્ષિણ ભારત તરફ અત્યારે વરસાદો પડી રહ્યા છે, અરબી સમુદ્રની અંદર દક્ષિણ ભારતથી પશ્ચિમ દિશાએ લો પ્રેશર બન્યું હતું, એને કારણે પણ અત્યારે જે દક્ષિણ ભારતના અમુક રાજ્યોની અંદર વરસાદ પડી રહ્યા છે. એ સાથોસાથ જે અત્યારે શિયાળા દરમિયાન જે WD પસાર થતા હોય, એક મજબૂત WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થઈ રહ્યું છે અને આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એની અમુક લેયરો છે એ ગુજરાત સુધી પહોંચી રહી છે. ગુજરાત તરફ એક ટ્રક બની રહ્યો છે અને આને કારણે રાજ્યની અંદર માવઠું થવાનું છે. પહેલાં તો હું આપને એ જણાવી દઉં કે રાજ્યની અંદર જે માવઠું થવાનું છે એમાં રાજ્યના અમુક જિલ્લાઓની અંદર 7 તારીખ એટલે કે રવિવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને એમાં પણ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એવા હશે કે રવિવારે ત્યાં વાદળ જોવા મળે અને ડાંગ અને વલસાડ, વાપી, નવસારી આટલા વિસ્તાર એવા હશે કે એમાં રવિવારે પણ કદાચ છૂટાછવાયે ક્યાંય છાટાછૂટી થઈ જાય, એટલે કે 7 તારીખે પણ ત્યાં છાટાછૂટી થઈ શકે છે. બીજા નંબરમાં 8 તારીખ, 8 જાન્યુઆરી 2024ના રોજ જે માવઠાની શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તાર જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા અને છેક રાજપીપળા સુધીના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય ઝાપટા છે એ 8 જાન્યુઆરીના રોજ નોંધાઈ શકે છે. એ સાથોસાથ 8 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એટલે કે દાહોદ, ગોધરા, એ સાથે છોટાઉદેપુર અને એની આસપાસના તમામ વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. અંકલેશ્વર, ભરૂચ જેવા વિસ્તારો છે એમાં પણ 8 જાન્યુઆરીના રોજ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. અને એ સાથે 9 જાન્યુઆરીના રોજ રાજ્યની અંદર માવઠામાં થોડોક વધારો થઈ શકે છે. 9 જાન્યુઆરીના રોજ જે માવઠાની શક્યતાઓ છે જેમાં સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો કદાચ આવરી લેશે અને સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ જેવા વિસ્તારો હોય અથવા તો ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર હળવું સામાન્ય માવઠું થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્રવાસીઓ માટે એક સારા સમાચાર એ છે કે આ માવઠું સૌરાષ્ટ્રમાં પડે તો સૌરાષ્ટ્રમાં પણ 9 તારીખે એકદમ છૂટાછવાયા વિસ્તારો અને એકદમ હળવા ઝાપટા પડશે. કોઈ મોટો હેવી વરસાદ થાય કે હેવી માવઠું થાય એવી કોઈ શક્યતા નથી. છતાં પણ એક ચોક્કસ કહી શકાય કે માવઠા જેવો માહોલ થાય, વધારે પડતા વાદળ થાય, છાટાછૂટી થાય, એને કારણે જીરુના પાક ઉપર ખાસ નુકસાની જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠાના અમુક ભાગો છે, અરવલ્લીના ભાગો છે, એ સાથોસાથ મહીસાગર જિલ્લાના અમુક ભાગો અને મધ્ય ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, ભાલ વિસ્તારના અમુક છે ગ્રામ્ય વિસ્તારો છે, એ સાથોસાથ રાધનપુર અને વિરમગામ, સાણંદ જેવા વિસ્તાર, આ તમામ વિસ્તારમાં પણ 9 તારીખે માવઠાના ઝાપટા પડી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો કચ્છ જિલ્લો છે એને બહુ ખતરો નથી માનતા. એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય ઝાપટું પડી જાય તો વાત અલગ, કચ્છને કોઈ બહુ ખતરો નથી. સૌરાષ્ટ્રના અમુક જિલ્લાની અંદર ઝાપટા પડી શકે છે, પણ સૌરાષ્ટ્રમાં એકદમ છૂટા છવાયા અને એકદમ સામાન્ય છાંટા પડી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર થોડીક તીવ્રતા સાથે હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લામાં પણ મધ્યમથી ભારે ઝાપટા જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના મેં આપને જણાવ્યું એમ સાબરકાંઠા, અરવલ્લી અને મધ્ય ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, સાણંદ આ બધામાં પણ ભારે ઝાપટાઓ છે એ પડી શકે છે. એટલે 8 અને 9 જાન્યુઆરી 2 દિવસ સુધી રાજ્યની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. આ તમામ વસ્તુને નજરઅંદાજ ન કરવી અને આપણે સાવચેતી રાખવાની. અંતે તો આ કુદરતી છે, કુદરત કરે તે જ થશે, પણ 2 દિવસ જે શક્યતાઓ છે તેને આપણે ધ્યાનમાં રાખીને આપણે એ પ્રમાણે ખેતીકામ કરવા. માવઠા દરમિયાન ખાસ કરીને જે આપણે શિયાળુ પાકો છે એને પિયત આપવાનું ટાળવું જોઈએ. અને અત્યારે સુધી જોવા જઈએ તો આજે માવઠાની શક્યતા વધારે પડતા મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં શક્યતા વધારે હતી, પણ જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે થોડુંક ડબલ્યુડી વધારે મજબૂત બન્યું અને એ ડબલ્યુડી છે એ થોડુંક દક્ષિણ તરફ ઝુકાવ કર્યું છે, જેને કારણે આપણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને પણ આની અસર જોવા મળશે. છતાં પણ આમાં કોઈ ફેરફાર હશે તો ચોક્કસથી અમારા તરફથી આની પડે પડની અપડેટ આપને આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને આપણા તમામ વીડિયો છે એ સૌથી પહેલાં આપને જોવા મળી શકે છે. હાલ રજા આપશો, ધન્યવાદ.